જો 11:30 વાગી ગયા છે અને બધા રેડી થઈ ગયા છીએ અમે. અને સીધ જવાનું નક્કી નથી હજી.
સત્તાધાર સત્તાધાર કરે છે હવે.
સત્તાધારનું કહે છે પણ હજી કન્ફર્મ નથી એમ. હજી એ ગાડીમાં બેસીને નક્કી કરશે. ને જો બે ગાડી તૈયાર કરી લીધી છે, તો હાલો બેસવા માંડી.
તો પછી બધા જો તૈયાર થઈ ગયા છે તો ગાડીમાં ગોઠવાઈ ગયા બધા ધીમે ધીમે અને સત્તાધારના રસ્તા બાજુ નીકળી ગયા છીએ આપણે. ચલો, અને સત્તાધાર પહોંચ્યા ત્યાં તો જો અહીંયા બધી આટલી બધી ગાયોને અંદર જે ગૌશાળા છે ત્યાંથી બહાર લઈ આવતા હતા. એ બીજી જગ્યા છે એમાં કેટલી બધી ગાય હતી હો. આખું ધણ છૂટું કર્યું છે ગાયોને જો બાકી. તો અમે બધાએ પછી ગાડી પાર્ક કરીને હવે અંદર જઈએ છીએ. અને અહીંયા આજે દિવાળીની રજાઓ ચાલુ છે એટલે ફૂલ ટ્રાફિક છે, જો જોઈ શકો છો તમે બધા.
તો સત્તાધારથી આપણે દર્શન કરીને નીકળી ગયા હતા અને ત્યાં તો બહુ મજા ના આવી આપણને. પ્રસાદી લીધી પણ ત્યાંના સ્વયંસેવકોનું વર્તન થોડુંક આમ વ્યવસ્થિત નહોતું, નહીં મમ્મી? બધાને બહુ બરાબર ન લાગ્યું એટલે હવે નીકળી ગયા છીએ. એક બીજી જગ્યા છે, મિલફુએ એક નવી જગ્યા ગોતી છે, મથુરેશ્વર, તો જાય છે હવે એ બાજુ. તો બન્યા રહેજો બ્લોગમાં કે કેવી જગ્યા છે. ત્યાં પણ પહેલી વાર જ જવાનું છે હજી આપણે, તો જઈએ.
અને મંદિર છે ને જંગલની એકદમ વચ્ચે છે એટલે જો રસ્તો એકદમ રફ રસ્તો છે અહીંનો અંદર જવા માટેનો. કેમ કે જો આગળ ગાડી જાય ને તો એટલી ધૂળ ઉડે છે એવો રસ્તો છે. અને ત્યાં અંદર જવાનો ગેટ છે એની બહાર જ આ ડેમ આવેલો છે અહીંયા મસ્ત મજાનો. અને પછી ગાડી અંદર લઈ જવાની હોય જંગલમાં એટલે ફોરેસ્ટવાળા ચેક કરે ગાડી, કેમ કે પ્લાસ્ટિક ને બધું અંદર જંગલમાં લઈ જવાની મનાઈ હોય, તો ગાડીને ચેક કરાવી અને નીકળી ગયા છીએ અંદર. હવે તો એ જંગલનો જ રસ્તો આવી ગયો છે એટલે સાવ એકદમ એમ કહી શકાય ને કે કાંકરા ને ધૂળ જ હતી એવો જ રસ્તો હતો.
અને અહીંયા પણ અંદર થોડુંક હાલીને જવાનું હતું, તો વચ્ચે આવી રીતે પાણી આવ્યું હતું અને જો આવી રીતે પાણકા ને હતા, તો બધાએ શૂઝ ને ચંપલ ને કાઢીને હાલવાનું ચાલુ કરી દીધું છે આગળ. અને બહુ જ શેવાળવાળું હતું, તો ધ્યાન રાખીને હાલવું પડે, કેમ કે લપસી જવાય નહીંતર તો. અને પછી ધીમે ધીમે મસ્તી કરતાં કરતાં આગળ ચાલીને જઈએ છીએ. એમ તો અંદર જંગલમાં પછી ગાડી અંદર રાખી અને ઘણું આગળ હાલવાનું હતું. તો ફાઇનલી પહોંચી ગયા છીએ મથુરેશ્વર મહાદેવના મંદિરે ને જોઈ શકો છો તમે, બધું એકદમ પર્વતોની વચ્ચે મંદિર છે. એકદમ જોરદાર વ્યૂ આવે છે જો અહીંયાથી. ખાલી એકવાર આમ જોવો ને તો આપણને મોજ આવી જાય એવો વ્યૂ છે.
તો અહીંયા બહુ મજા આવી આપણને મથુરેશ્વર મહાદેવે, કેમ કે સારી જગ્યા છે, મસ્ત જંગલ વિસ્તાર છે, એની વચ્ચે છે મંદિર, તો મજા આવી નહીં? હવે પાછા રિટર્ન જઈએ છીએ, કેમ કે બહાર નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. જો બધા પાછળ હજી આવે છે. તો જો મથુરેશ્વર મહાદેવના મંદિરેથી બહાર નીકળ્યા ને જે જંગલ વિસ્તારમાંથી, ત્યાં બારે આવી રીતે એક મસ્ત મજાનો ડેમ છે. તો આવી ગયા છીએ અહીંયા ફોટોગ્રાફી કરવા માટે, મસ્ત લોકેશન હતું એટલે. જો અહીંયા ચાલુ થઈ ગઈ ફોટોગ્રાફી. જો ડેવિસ જો. અને અહીંયા ભેળનો કાર્યક્રમ છે, એટલે ભેળ માટે ડુંગળી ટમેટાની મમ્મી ને પપ્પા બે સુધારે છે. અને કિયા કિયા ભૂખ લાગી છે એટલે એ બિસ્કિટ ખાય છે. આમ જોતો ખરી. ઓ હેલો, જોઈ લે જોઈ લે, જોતી નથી હો. કીટા હો તારી કીટા કીટા.
હે, આવી ગઈ, આવી ગઈ કી આવી ગઈ. એ ભાઈ, તું કરસ ફોટા પાડસ હે? તો જો એને અહીંયા જો છે ને ફોન લઈને ઊભો રહી ગયો છે. જો ભેળનું બધો સામાન સુધારાઈ ગયો હતો અને મસ્ત મજાની મિક્સ કરી નાખી છે મમરા ને બધું. બી નાખ્યા છે મસાલાવાળા, ડુંગળી, ટમેટા, લીંબુ અને મસાલો નાખ્યો છે.
મસાલાવાળી કાકડી.
આવી જાઓ.
પાકી કેરી, અત્યારે સીઝન વગરની કેરી જો.
સીઝન વગરની કેરીઓ શિયાળામાં.
આપને મમ્મી કેરી કેરી આપને.
ને જો બધા બેસી ગયા છે ભેળ ખાવા માટે.
કેરી તો આપો.
વ્યૂ બાકી એમ છે.
ડેવિસ.
અને જો ભેળ ખાતા હતા ત્યાં તો ધ્યાન પડ્યું ને તો અહીંયા ડેમમાં નીકળી છે મગર. કેવડી મોટી મગર છે, એમાં દેખાય છે વિડીયોમાં ક્લિયરલી એકદમ. તો છે ને બાકી થોડીક વાર ઉપર આવે, વળી થોડીક વાર અંદર પાણીની વહી જાય છે, એવી રીતે કરે છે મગર. ને અમે બધા રાહ જોતા હતા કે ક્યારે આ કિનારા પર આવે ને અમે બધા ભાગીને જઈએ. જો છે ને પાછી ગાયબ થઈ ગઈ છે, હમણાં વળી થોડીક વારમાં આવશે પાછી. જો આવી ગઈ જો.
જો મગર નીકળી જ ને એટલે અહીંયા બધા ઘણા બધા આવ્યા હતા ફોટોગ્રાફી કરવા. બધા ભેગા થઈ ગયા, મગર નીકળી મગર નીકળી કરીને. જો જો આ મગરને બોલાવા જાય મિલુ ફુવા.
આપણે કબજો તો બેઠા ને એને બારોબાર બેહો ને ઠેકાણો છે, આરામ કરવા આવતા હોય બરાબર. આપણે અહીં કબજો લીધો.
કેવડી લાંબી જોઈ લે મગર.
ગઈ અંદર. હમણાં નીકળશે પાછી. હવે એ ડાયરેક્ટ અહીંયા આવીને જ નીકળશે.
છે ને બહુ ઓછા જોવા મળે હવે. આને રામબાવળનો કાંટો કહેવાય. અને આ કાંટો કેવો હોય?
જો,
સોય જેવો કાંટો હોય છે.
સોય જેવો છે.
પેલા બહુ હતા, હવે બહુ ઓછા જોવા ચડે. જોઈ લો, આનું ઝાડ આખા કાંટાથી ભર. જોયું?
આખા કાંટા વાળું જ છે. હા,
કાંટાવાળું છે. આ ગમે ની આમ હોય ને તો ભાંગે નહીં. આ હજી કાચો બાવળ કહેવાય. પછી પાકો મોટો બાવળ હોય ને તો એકદમ એકદમ ટાઈટ હોય. આ બેવડો જ ના વરે. એ પગમાં તરિયેથી લાગે ને તો ઉપર આવે કાંટો, એટલો હોય આ.
ક્યાં? ઓ, ક્યાં ટ્રાય કરતો વાળતો બેવડો.
હા, મને લાગ્યો તો, નાની હતી ને ત્યારે લાગ્યો તો મને. જો, હાચન લાગ્યો તો.
હે, હજી દુખે?
હવે ના દુખે ને.
ત્યાં તો જો ઝાડવા ઉપર કેટલા આમ જોયા બગલા.
તો પછી સાંજે અમે આવી ગયા હતા ભવનાથ મહાદેવના દર્શન કરવા. ને અહીંયા પણ બહુ ટ્રાફિક હતો, રજાઓ છે એટલે.